ભત્રીજા, આજે બે લાખ રૂપિયા લીધા તીએ અને આઠ લાખ રૂપિયા હાચવીને મૂક્યા ને.
હા હા, ઓવા હાથું મૂકી દીધા તો.
હા, અને હોભર, આપડે હવે ને રેલી કાઢવી પડે.
હા, એ આપણા આપણા થયું કાકા.
બુડા, તું સમજતો નહીં, આપણે આપણે નહીં જવાનું.
તાન
પેલા આગેવાનને કહું, આગેવાનને લઈને આપણે જઈએ જૂના સરપંચ હતો.
હા,
શું કીધું? અને રેલી એવી કાઢવી હે ને, આખું ગોમ જોવાને લ્યા, ચંદુજી ઉભા રહ્યા. હા, શું કીધું?
ઉભા રે. હા કાકા,
હા, તો ફોન કર દઉં આગેવાન ને.
હા કર લે ફોન.
ઓ આગેવાન,
બોલો બોલો સરપંચ, બોલો આવનારા સરપંચ.
બુડો કોમ પડી તું તમારું, આવજો તમે.
ચોકન જવું હ?
હમણાં તો શું સમજાવવાના કે ચોકન જવું, ખબર કે ચંદુજી સરપંચમાં હોય એટલે શું કોમ હોય?
ખબર હતો આ કે ચોકન
સરપંચનું જ કોમ હોય ને.
પ્લાન
બુડો કોમ પડે તો કહું, આપણે પ્રચાર કરવાનો હ. હા, રેલી લે, રેલી. હા, રેલી. ચમ નહીં આવે? તમારે આવું પડે હે બુડો.
આવું આવું, ચોકન જવું કયો?
આપડે પહેલા જતા એ જૂના સરપંચ હતો,
હા, તમે પોકો, હું આવું.
કેમ કે એરા હે ને પાસ જોનીતા હે ને, એટલે એમને બધી ખબર એમને બધી ખબર હોય બુડો, સમજ્યા?
હા, તમે પોકો પોકો.
એટલે પેલા એમને બોલતાઈએ અને બધું કહેતાઈએ, અને એ કે એમ આપણે કરવાનું. એ હારું હેડો. હા, મૂકું મૂકું હેડો. એ હા, આવો ફટોફટ આવો. એ હા, વાત તો થઈ જઈ આગેવાન જોડે. હા, તો ગામમાં બૂમ પડાઈએ, એવું કીધું.
બૂમ પડાવવાની,
કાકા નોમના નારા લગાવીએ.
નારા લગાવીએ.
ઓટ ફોર
ચંદુજી જાન.
ચંદુજી રે મૂર્ખા, મા કાકા.
હા, મારા કાકા બોલી,
હા, હેડ તાન ખટક કર, પેલા આગેવાન આવતા જ હે.
પણ એમાં તો એવું બોલવું પડે ને યાર, કાકા ના બોલાય ને.
અરે તું યાર યાર ના કરીને કાકો થવું મૂર્ખા તારો, યાર યાર નહીં કહેવાનું.
હા હેડો કાકા.
કાલ ફોર્મ ભરીને આવ્યા, મગનજી કીધું કે રાતે મિટિંગ રાખી છે. મગનજી મિટિંગનું કોઈ ગોઠવીને કશું ગંગાઈને મને એમનો ફોન કરી દે ના હતો.
અરે મગનજી, તમારો ફોન કરતો આવી ગયા.
અલે આ હાવ.
આવો, બેહો બેહો. જો મગનજી, રાતે આપણે મિટિંગનું કહ્યું પણ મિટિંગનો મેળ આવ્યો નહીં, બરોબર?
હા બોલો. હમ
એટલે અમે હું કહું ખબર, મિટિંગનો આપણો મેળો પડતી આપણે જઈએ હતા સરપંચના ઘેર અને સરપંચને કહેતા આવીએ કે આપણે રેલી કાઢવાની હા, તો તમે આવજો રેલી, અને બીજી આ વાતચીત કરવાની એ કરતા આવીએ ને જતા આવીએ હતા સરપંચના ઘેર.
બોલો. હા હમ
ના હતું લેલો.
હવ હા બોલો.
હા લેલો જી, ગામમાં જેવું ચાલે કહું?
હા હા બોલો નાથુજી. ગોમમાં તો શું કહું તમને યાર, તો ચંદ્રો તો વીઘો વેકો તો નકરા પૈસા જ ઉડાડો.
ચાલ એવું હા, તો ભારે કરી યાર મગનજી, કારણ કે આપણે જો એટલા બધા પૈસા ઉડાડવા નહીં,
તાન તાન આપણે શું કર્યું? તાન શું કર્યું આપણે?
વાંધો નહીં તો જે થાય જોઈ જાય. હેડો તારા સરપંચના ઘેર જઈને આપણે મિટિંગ તો કરીએ.
હવ
લેડો, રમતુજીને ફોન કરી બોલાવી લો.
હા રમતુજીને ફોન કરો.
હલો રમતુજી, આપણે સરપંચના ઘેર જવાનું, જૂના સરપંચ ખરા ને તો? હા, તો તમે આગળ આવો હેડો, અમે મગનજી બે જઈએ. હે એ હા, આગળ આવો હેડો. હેડો તો આગળ આવો કીધું.
એ સરપંચ,
આવો આવો આગેવાન,
જો
બેહો.
આ ચંદુજીએ ફોન કર્યો તો આયા નહીં રે?
હજુ નહીં આયા? બેહો,
મન કે જલ્દી પોકો, મારે કોમ હોય એમ કીધું ને.
આવશે હજુ તો.
આયા આયા આયા.
આયા.
બુડો શું કરો? તમારા પેલા હું પોકી ગયો.
ઓ આગેવાન, ના ના સારું કેવાય તમે આવી ગયા આગેવાન.
આવો,
ઓ જૂના સરપંચ, કેમ છો?
બેહો બેહો. બસ મજા.
અમે તો તમે જ સરપંચ છો, ચિંતા ના કરશો.
એવું ઉભડો તમે
જીતવા નહીં આપડા.
જોયું બધી છે તારી સરપંચ કે આગેવાન સુધી આપણે સરપંચ કે એટલે સો ટકા વિશ્વાસ આવ મને, આપણે આવી જયું.
હા, તો વિશ્વાસ હોય ને તાર. હા, થોડો પાછો ખાટલો લાવીને બેહો
હા એ મૂર્ખા
આ બાજુ લ્યો થોડો.
બેહો બેહો બેહો. ચંદુજી બોલો, ચમ બોલાયા હતા સરપંચના ઘરે?
બુડો મારે પ્રચાર કરવાનો હતો.
રેલી કાઢવાની?
રેલી કાઢવાની
હા, રેલી કાઢવાની.
બરોબર.
એવો આમાં શું ખબર હે તમને? મારે રેલી કાઢવાની એટલે તમારા જોડે અનુભવ લેવા આવ્યો બુડો.
કરીએ તે પોણી બોણી હાલો.
યાર પાણી પાવ.
પણ આટોજી, અરે બુડો આવો, ખટક રાખો.
અરે આ રમતુજી.
અરે મોડું બહુ કરો તમે તો. અરે મગનજી, ચંદુર આપણા મોર આવીને બેહવા.
હા ઓહો લે યાર.
એ આવો આવો
એ આવો
અરે આ
આગેવાન
નાથુજી,
નાથુજી આયા.
આવો. એ સરપંચ આવો.
આવો.
આવો આગેવાન.
કેવું સરપંચ, જાત્રા જેવી તમારે?
કેવું સરપંચ?
હા એ તો
બેહો બેહો.
ચેન ચે લૂમ ખખડાવે હેડી આવો હતી.
પોની લાવો પોની.
ચંદુજી એવું ના રખાય, હાથ તો મિલાવાય.
બેહો.
તમે ચમ અવરા ના હે? હાથ મિલાવો, આવું ના રખાય.
એ ચંદુજી આવો ભલા માણસ, આવો આવો આવો
અલે આ ચંદુજી આવો.
હાથ મિલાવો.
આવો તો બધું રહેવાનું બેહો.
એ આવો.
ગામમાં રહેવાનું પછી આપણે
આપણે બધા એક ગામ ના રહેવાનું, એક ગામમાં રહેવાનું, બધું આપણે હંપી
આ ગોમના તો એક જ ના.
ચૂંટણી તો આજ છે ને કાલ નહીં, આપણે ગામમાં રહેવાનું હોય.
રહેવાનું હોય.
હાથ મિલાવે ને.
બેહો બેહો ચંદુજી, જોડે બેહો બે જણ.
બેહો. પેલો સરપંચ તમે ઘણું ફરી આવ્યા.
એ લ્યો લ્યો,
યાત્રા કરવી પણ.
મગન આ ચંદુ તો પેલું એવું કરે યાર, પોની હાલવા મને જોઈએ ને તમને ના દીધું.
હા સેવ સાચી વાત છે. અને મને ના આલ્યું, અમને આલી દીધું રમતુજીને.
રમતું જે ધરો આમાં આપણે બહુ પેલું કરવાનું નહીં,
હા આમ પોતે છે
આપણે મર મર આવી ગયા.
કીધું
લે બધી જા.
આપણું કરો તને હેરો.
અને તમે તમે ચમ આયા હતા?
ના પેલા અમારી વાત વાપરો. હા અમારી વાત વાપરો સરપંચ સાહેબ.
એ બુડો ભાઈ, તમે કહેજો પેલા અમારું કોમ પતાઈને અમને જવા દો ને, રવાના થવા દો.
ના એ પછી તમે તો વહેલા બધી વાત ના કરી લેતા ને તમારે
તે અમારી વાત જ ચાલતી હતી, વચમાં તમે ટપક્યા.
બોલો બોલો ચંદુજી.
એ તો પછી કરજો તમે. કહો આપણે હે ને અમને અગિયાર વાગતાની રેલી કરવાની છે બરોબર, તે આવજો અને આગળ
હમ
ચંદુજી
હા
આપણે તમે આવજો હો.
ચંદુજી એ રેલી કાઢે.
તારી આ રંગમાં ભંગ પડાવવા તો હેડ્યો જ આવો. અમે કરીએ જ કરવા જોઈએ એવાના. શું કીધું તમે?
હું કહું હા હોતો નહીં બોલો આગળ તમે હે ને રેલીમાં આવજો.
શું કીધું?
અને હું કહું ખબર ભલે તમે તો તમે એના હંગાત ફરીને વાંધો નહીં, પણ આપણે ગાઉં હવે બધા હરખા રાખવાના હું કીધું હો. લ્યો તમારે પૈસા
પૈસા નહીં, પૈસા નહીં લેતા આપણે. આવશું તમ તાર રેલીમાં આવ્યું.
લઈ લો લઈ લો કોમ આવે.
ના ના, રેલીમાં આવશું, બધા હંગાત આવશું.
તમે તમે હા એક જ એવા આમાં લેવો પૈસા ગામમાં પૈસા લેવા વાળા તો હા
ના ના, પૈસાની જરૂર નહીં, રેલી બધાની રેલીમાં આવશું. પણ અમાર ચંદુજીની પહેલી રેલી, પછી તમારી રેલીમાં આવ્યું, બરાબર ને?
કશું વાંધો નહીં, પણ આવજો ખરા. હા હા
આપણે બધાની રેલીમાં જવું પડે ને.
આવું બધાને લીધું.
જો નાથુજી,
મગનજી હા આગેવાન હારા માણસ યાર, પૈસા લીધા તો ના લીધા. અને પાછું એમ કીધું કે તમારે સાથ આપવા આપ્યું આવશું એમ કે સારું ના કે.
સાચી વાત. હા હા સાચું સારું ક્યાં તને યાર.
જો
હા બોલો બોલો.
રેલી તો નેકળ છે,
તો નેકર છે ને નાથુજી ને નેકર છે
ધૂળ તમારી નેકળ બુડો.
એ ધૂર એટલા પછી તમારા કોકરા ને કરે, અમારી ધૂળ ને કરે એટલા.
મગનજી. આપણે એવું નહીં રાખવાનું, આપણે ગામના બધા હરખા. તમે તો એમની રેલી એમની રેલી નેકરે ને તો તમે
પેલા જો
ચંદુજી
તમે જજો.
સરપંચ તમે કોક કયો ને, ચમ નહીં કાઢવી રેલી કયો?
નાથુજી
સરપંચ કે હે
બાગશો નહીં અતાર રેલી તો નેકર છે બેની એ.
હા તો પણ
પેલા આપણે ચંદુજીની કાઢો,
ના
હા પેલા ચંદુજી ની કાઢો રેલી.
જોયું જોયું જોયું,
પછી કલાક ભાઈ તમારી.
હા પેલા સર હા તો સરપંચ કે એમ આપડે કેમ કે સરપંચનું મૌન રાખે, અમે તમારું તો ના રાખે પણ સરપંચનું મૌન રાખે સરપંચ કે એમ.
પેલી રેલી અમારી ને કરે, પછી તમારી ને કરે.
હા હા,
હા તો તમે આવજો અમારે રેલીમાં પા.
ધૂળ તમારે રેલીમાં આવવાનું, ફૂંચી ખાવાનું રાખતા નહીં તમારી રેલી. યા તમે તો રેલી રેલીની જગ્યા પર જે તમારા હંગાત આવે એમને દોડાઈ દોડાઈને મારી નાખશો, ભૂખ્યા તરસ્યા.
લે રેલી તો રેલી, રેલીની વાત
તમે હું
જો ભાઈ તમે હે ના, તમે આજે કૂદી જાય વીઘા પર કૂદી જાય, અમારું વીઘા વેચ્યા નહીં, એટલે અમારે જે સાચું કહેવાનું પબ્લિકને, બરાબર?
એ નહીં નાથુજી.
તમારે જો જુઠ્ઠું બોલતા આવડતું નહીં.
ચંદુજી,
આ તો ઇજ્જત કાઢવા બેઠ્યો લ્યા.
ચંદુજી, આ પૈસાની ગરમી તો બધા બતાય બતાય ના કર્યો. બધા તમે જો જાય તો ઝઘડાવાળી જ વાત લાઈન મેલ દો.
લે બુડો,
આવશું એમ કહેવાનો શું હતો કહેવામાં? ખાલી ખાલી કહેવામાં શું જાય?
અરે એવું ના કહેવાય.
આપણે હા હા કહેવાનું.
આ હું સરપંચ હું બુડો.
સરપંચ તો ખરા, તમે એકસો દસ ટકા જીતેલા જ છે આપડે, પણ અત્યારે તો એમને થોડુંક મોન આલો.
તો ભાઈ ત્યાં બાળમાં જાય મોન ને બોન.
હા એટલે તમારે લાગે કે વાંધો નહીં, તમારે ના હોય ના તમે તો અમારા તરફથી મગનજી મોકલી દે બસ.
શું કીધું આવશો રમતુજી તમે?
બસ અમે તમે આવજો.
તો હવે અમે રેલી કાઢવાની
અમે જઈશું એમને,
રેલીનો તૈયારીઓ કરો હેડો.
હા
તૈયારીઓ કરી દઈએ લ્યા.
અમે જઈશું.
હવ હવ
આગેવાન તમે સાથ સહકાર આપજો ને તમે જોડે જોડે રહેજો.
આ પહેલી રેલી આપણી છે, પછી આપણી પત પછી એમને જઈશું અમે.
શું કીધું? આવો આવો રે.
અને મોટો મોટો બેનર બનાવજો.
એ તો ના ના એ તો બધું કામકાજ કરી દીધું હ.
હા, આખા ગામમાં રેલી ફરવાની.
અને તમારે આવવાનું શું કીધું?
હા હા, આવીશું બધા.
હેડો તાર હવે રેલીની તૈયારી. ભત્રીજા આપડે પેલું પોસ્ટર સફાઈ લાય ને એ લેતા જા,
હો એ હતા ચોય લાવું.
મગનજી આપણે
હા
એ લેતા આપડે
ઢોલ લઈને, ઢોલ લઈને ઢોલ લઈને
હા હા, ઢોલ
એ પોસ્ટર લેતા.
હા ઢોલ લઈને
અત્યારે ફોન કરતો, ઢોલ વાળાને કહેતા હતો.
બોલો, તમારે મોકલું ઢોલ વાળા?
પૂરા અમારે તો ઢોલવાની તો જરૂર જ નહીં. યા ગામમાં નીકળે એટલે એની મજા, ગામની પબ્લિક બધી અમને જ ઓળખશે કે સરપંચ નીકળ્યા.
આપણે ઢોલ ઢોલ લઈને
એ તો સરપંચમાં આવ્યો એટલે ઢોલ લાવશું. તમે રવા દો અત્યારે ઢોલ એમ રાખો.
હા એટલે નહીં કરે આગળ કોણ મોને પર
એટલે આ તો ફેંક બુડો હમણાં કોણ હોય ઢોલ?
ના પણ અત્યારે ઢોલ શું કરવું હોય એમને?
બસ આવો, ખટક કરો, તૈયારીઓ કરો હેડો.
જીતો એટલે ઢોલ લાવજો ને, એ તો આપણે જ લાવવાનું ઢોલ તો.
કહું તૈયારીઓ કરો, રેલીની તૈયારીઓ કરો, ખટક
એ તો એના જીતવાના,
એ
એ હેડો
કરો.
હા હેલો,
બુડો
આપણે જ જીતવાના. ચંદુજી
એ આવો હેલો, આવજો હતા,
હા, મારા કાકુ
આગેવાન આવજો.
ભૂલતા નહીં પા
આઈ આઈ આઈ.
જીતવાના છે.
હો.
અમારા ચંદુજીની રેલી પતા પછી તરત તમારા
હા તાર આવજો.
જો જો
અને ચંદુજી આપણે ગામડા તરફથી તમને એક સાચી વાત કહી દઉં, આ પૈસાની ગરમી બહુ સારી નહીં હું.
ભતીજા બતાવી દે.
જો અમારી ગરમી જો ખાલી આ.
યા યા
બે આ બધું તમારે કેટલી વાર કીધું આ બધું મેલ દે.
યા બધું બતાવવું પડે લે. આ ડકા ડાગો ટપા.
એ મને પૈસા ખવડાવવા આવ્યા હતા પણ હું ખાઉં
યા તમે તો અમારા માણસો છો.
તાન ભાઈ લે એવું બતાવે નહીં.
લે હેડો હેડો.
એના કેવો ઓઠ આપતા હતા પૈસા.
એ બુડો ચમ બોલાવો એમને પાછા વળી વળી.
અત્યારે અમે ચાલુ કરી દઈએ રેલી, ભેગા કરવાની તૈયારી કરો.
એટલે આ હોવે નહીં પાહુ રે.
બોલો
તમે વાત કરી લેજો બુડો.
તો ચોકે ભેગા થઈએ આપણે.
હા,
એ પછી રેલી કાઢીએ પેલા અમારા ચંદુજીની.
તો એવું કરો, સરપંચને કહી દેજો ખાલી.
બરોબર.
જો આ તમારા માણસ છે ને, કોઈ બોનું જોઈએ નહીં મારા
હા, એ તો બધા ભેગા તો જ કરી દઈએ ને.
એ વગર ના બકાય નકર ભાઈ.
રેલીમાં. હું કીધું, કોઈ બોનું જોઈએ નહીં મારી રેલીમાં. આઈ જવાનું
તમારે લઈને તો મગનજી આવી જાય એવું કીધું.
તો કશો વાંધો નહીં.
તમે તમારા ભત્રીજા મોકલી દેજો,
તો હા, મોકલી દઉં રંગે ચંગે,
ભલે ગામમાં નહીં આવે તો ચાલશે, પણ આપણે જો ક્ષેત્રોમાં નહીં ફરવાનું ઈકન તો મોકલજો જ.
રંગે ચંગે આવી જાય માર ભત્રીજો.
હા, અને મગનજી લેડો, આપણે તો કહી દીધું.
હા, આ પેલા જૂના સરપંચ જ બોલાવો બુડો.
સરપંચ આવો.
બોલો.
લેડો તો ચોકમાં આપણે ચાલુ કરીએ રેલી.
હેડો તે
લેડો. જીતેગા રે જીતેગા
ચંદુજી જીતેગા,
ચંદુજી જીતેગા,
જીતેગા રે જીતેગા ચંદુજી જીતેગા જીતે.
ચંદુજી જીતેગા. ભાઈ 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 ભત્રીજા ભાઈ.
અરે ચંદુજી, આ બધું કર્યું?
ચંદુજી,
આ બધું કર્યું
આ ચંદુજીની ઝલક સબસે અલગ.
એવું એમ?
હો, આ બે ઘોડા, બે ઘોડા.
સાયકલમાં રેલી કાઢવાની? હા હા, ચલો.
બેહવું પડે હો.
અરે આ ચંદુજી હવે કાઢી દીધી તમે.
એ આવો, એ હેડો લે, હેડો રેલી મેળો.
રાખીએ.
હા જો, હા
ભત્રીજા જવા દે હેડ.
જીતેંગે ભાઈ જીતેંગે,
ચંદુ ચોટી જીતેંગે.
એ
અરે આ ભૂલી ગયો યાર ચંદુજી.
ચંદુજી ક્યાં નહીં યાર?
અરે આ ભૂલી ગયો, અરે ભૂલી ગયો યાર.
આ નાથુજી માણસ સમજાઈ ગયો બુડો.
હા, એ તો આમાં વ્યવસ્થિત બોલો ચંદુજી.
ચંદુજી જીતેંગે,
હા ભાઈ, ઓટ ઓટ
જીતેંગે ભાઈ જીતેંગે, નાથુ બાપા
ચંદુજી,
ઓટ ઓટ
જીતેંગે,
ચંદુજી,
વોટ વોટ
ઓટ ઓટ.
ચંદુ ચોટી.
ચંદુજી.
હા, ભૂલ થઈ ગઈ.
એ બોલો બોલો.
જીતેગા ભાઈ જીતેગા,
ચંદુજી
જીતેગા,
જીતેંગે ભાઈ જીતેંગે, ચંદુજી જીતેંગે.
ચંદુજી જીતેંગે,
ખતમ,
એ એ
અરે કાકા, કરો
bye bye, tata, good bye, ગયા.
સરપંચ પડ્યા.
કરો કાકા, પકડી બેહો.
ના, માં તો નહીં બેહું, સાયકલમાં નહીં બેહું.
આ ચંદુ ચોટી પડ્યો,
હા તે ના બેહો.
એ બોલો.
જીતેગા ભાઈ જીતેગા, ચંદુ બાપા જીતેંગે.
ચંદુ ચોટી પડ્યો.
ચંદુજી વાગી જ નહીં જોય.
સરપંચ ના નાવ આગળ લ્યા.
જીતેગા ભાઈ જીતેંગે,
મારો કાકો જીતેંગે.
નાથુજી જીતેંગે, જીતેગા ભાઈ જીતેગા.
જીતેગા ભાઈ જીતેગા.
નાથુજી જીતેંગે. Vote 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 vote
જી Nathuji,
vote. એ
Nathuji.
એ અમને ઘેર કાઢી મેલજો આગેવાન.
એક આ એક આ
હા હા,
ચંદુજી ચંદુજી
ચંદુ બાપા
જીતેગા ભાઈ જીતેગા, ચંદુજી જીતેગા.
જીતેગા ભાઈ જીતેગા,
ચંદુજી જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
ચંદુજી જીતેગા,
જીતેગે ભાઈ જીતેગે,
ચંદુજી જીતેગા.
આપણે ગામમાં રેલી કાઢીએ.
હા
હા હા, ગામમાં જયો હેડો.
હા, ગામમાં કાઢે.
ચંદુજી તો હું જાઉં.
લા તમા બ્લેક ઘોડો.
બુડો તમે શું યાર?
અરે કોમ આવી ગયું થોડું અર્જન્ટ.
તમને આખા પાંચ લાખ રૂપિયા મેં આપ્યા.
પણ ઇમરજન્સી કોમ આવી, સમજો ને તમે.
કશો વાંધો નહીં, તમે વોટિંગ ના દિવસે આવી જજો.
હા, હવ.
કીધું? હા, જાઓ, વાંધો નહીં.
અને નાથુજીની રેલીમાં આવો ને.
હા, આવીશું.
જીતેંગા ભાઈ જીતેંગા,
ચંદુજી જીતેગા,
જીતેંગા ભાઈ જીતેંગા.
ચંદુજી અમારું તો ભલું કરો,
આવો,
અમારું તો ભલું કરો, અમે વોટ આલીએ.
તમે રહી ગયા તા? હા, લ્યો. એ
જીતેગા જીતેગા ચંદુજી જીતેગા.
ફોટો પાડો, એ કઈ ગયા ફોટો પાડો.
પાડી લ્યો.
આઈ ગયો.
આઈ ગયો.
ચંદુજી ટોપો બગાડે તમે. હરખા બે હોય.
આપણી ઝલક સબસે અલગ. આ ભત્રીજા પાડતો નહીં બુડા.
ના પાડું કાકા.
એ બોલો લે બોલો.
જીતેગા ભાઈ જીતેગા,
ચંદુજી જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા,
ચંદુજી જીતેગા,
જીતેગા ભાઈ જીતેગા.
જીતેંગે ચંદુજી જીતેંગે, જીતેંગે રે જીતેંગે.
આજા આપણો બ્લેક ઘોડો પાર્કિંગમાં મૂકતા જા.
એ હારું.
જીતેંગે રે જીતેંગે,
ચંદુજી જીતેંગે, જીતેંગે રે જીતેંગે, ચંદુજી જીતેંગે,
જીતેંગે રે જીતેંગે,
ચંદુજી જીતેંગે.
તમારે ના પતાય ચંદુજી યાર.
જીતેંગે રે જીતેંગે,
ચંદુ સરપંચ જીતેંગે,
જીતેંગે રે જીતેંગે,
ચંદુજી સરપંચ જીતેંગે,
જીતેંગે રે જીતેંગે,
ચંદુજી સરપંચ જીતેંગે.
બસ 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 બસ. ભત્રીજા,
હા,
અ, પૈસા કેટલા વધ્યા?
પૈસા તો લાખ રૂપિયા જ વધ્યા, પાંચ લાખ તો વેચી મારે.
બતાય. આ જાતા ના આપતા બે ચાર ઘરો વધ્યા ને એ વેચ્યા જા.
ઓવા.
ચંદુજી આ બધી જાહેરમાં ના કરાય આ બધું. હમણાં કોક ફોર્મ મારે તો અમને તમારે જેલમાં જવું પડે.
ના ના, સાચી વાત હો.
આવું બધું ખાનગી રાખવાનું. તો તમે ખબર નહીં પડતી તમને?
એ
આમાં આવું ના કરતા લે હેલો.
જીતેંગે રે જીતેંગે,
ચંદુજી જીતેંગે,
જીતેંગે રે
અમારા સરપંચ ના આગળ
ચંદુજી જીતેંગે,
સરપંચ આગળ થાઓ.
જીતેંગે રે જીતેંગે.
ચંદુજી જીતેંગે.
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 હે માં જીતાડજે હો.
જીતેંગે રે જીતેંગે.
ચંદુજી જીતેંગે.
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 બસ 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 બસ.
ચંદુજી, આપણે રેલી પૂરી થઈ ગઈ, બરોબર?
હા હા.
કાલે વોટિંગ નાખવા માટે કોઈ રહી ના જવું જો એવું આયોજન કરવાનું હ.
એ તો હું કહી દઉં, બધાને કહી દઉં.
અને જો હેડી નાખતો હોય એમના માટે સાધન બધા મૂકી દેવાનો, બરોબર?
બસ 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 બસ, હું કહી દઉં. જો હવે આપણી રેલી પૂરી થઈ ગઈ હા, એટલે કાલે બધા વોટિંગમાં આવી જજો.
હા,
શું કીધું?
કોઈનું વોટ બાતલ જવું જુઓ નહીં.
આ મગનજી, એ
બરાબર બરાબર.
હા બોલો.
મગનજી ઓમ આવો. કીધું કાલ વોટિંગ હ, થોડા લઈ લેવો ને.
હા ના મેળ પડે
કીધું જાઓ, કશું વાંધો નહીં. હું કીધું કાલે આવી જજો વોટિંગમાં.
એવું હોય, એવું હોય તો તમે નીકળી જાઓ, તમને પૈસા આલી દઈએ અમે.
મૂર્ખો, આઠ લાખ રૂપિયા તમે ઉડાડી માર્યા હા, અને હવે સરપંચ ફાઇનલ જ છું,
હા એટલે આઠના દસ આલી અમે, પણ તમે
કશું મેળ ના પડે. જો જો. અને હું કીધું હવે પેલા નાથિયાની રેલી બાકી હ, નાથિયાની રેલી કશું વાંધો નહીં.
એ શું કીધું શું કીધું હાલ તમે?
અમારે જવાનું હિન્દી રેલીમાં.
હું તો નહીં બોલ્યો કે તમારે નાથુજીની રેલી નહીં બાકી એમ બોલ્યો.
હા
ચંદુજી, એમની રેલીમાં જઈને આવીએ હતા ને અમે બધા,
કશું વાંધો નહીં, જો હું તો નહીં આવ્યો, હું તો
બરોબર? તમે ના આવો એનો હતો નહીં, અમારે જવું પડે.
હા તો ભત્રીજાને
સરપંચ છું.
હું એ નહીં આવ્યો હો.
મોકલજો.
ના ભત્રીજા,
ના
ના
મગનજી આયા હતા ને એટલે તારે જવું પડે. હું કીધું
લે,
પણ કાકા એ આ તો
માં ભત્રીજા લઈ જાઓ, કશું વાંધો નહીં.
હા, અમે જઈએ.
અને હોભળ, તારા ને મારી રેલી બગાડી ને એમને, એટલે તારે એમની રેલી બગાડવાની એવું કીધું.
હા એ તો બગાડ નાખે, ભત્રીજાને કેવું ના પડે કાકા.
હા ખરો હો તું ખરો, કશું વાંધો નહીં, જાઓ.
ચલો.
હા જઈએ હેડો અમે.
એ આવજો.
આવજો ચંદુ.
એટલે મગનજી ખટકો રાખો, આગેવાન
જીતેંગા રે જીતેંગા.
જીતેંગે ભાઈ જીતેંગે,
ઊભા રહ્યા.
વાહ, પેલા આગળ ઉભા રે.
નાથુજી જીતેંગે, જીતેંગે ભાઈ જીતેંગે,
હા,
નાથુજી
નાથુજી જીતેંગે,
નાથુજી જીતેંગે,
જીતેંગે.
જીતેંગે ભાઈ જીતેંગે.
જીતેંગે ભાઈ જીતેંગે, નાથુજી જીતેંગે.
નાથુજી જીતેંગે.
એ આગેવાન આવો.
હાલ જ અમાર ચંદુજીની રેલી
બાપા
કેવું સરપંચ, એવું હે?
પતી. ચંદુજીની હાલ જ રેલી
આપણા રેલી કાઢીએ, ચલો.
હા,
પતી, થાકી ગયા અને અમે તમારા અંગાત થાકવા આયા.
અરે હા, ફટાકડા ખાવ મગજ હેડો.
અમારે તો બધી કોઈ ફરવું પડે ને.
નવો
ઓય, આવું કરો બધાના બધા હરખા ગામના.
શું કેવું સરપંચ?
હા હા, ચલો.
સરપંચ તો પાછા ઘડીક આતા રહ્યા તો બહુ નતા આયા, ગોમત નતા આયા અમારા અંગાત. કોક કોમ એમને આવી ગયા હતા.
જીતેંગે ભાઈ જીતેંગે, નાથુજી જીતેંગે, જીતેંગે
નાથુભાઈ જીતેંગે,
હારેગે રે હારેગે, નાથુજી હારેગે.
ભાઈ જીતેંગે, નાથુજી જીતેંગે,
તારા કાકાનો પાસ ના લે બહુ હો.
આપણે હે ને આ એ આપણે આમ એવું કરતા આમાં આપણે હે ને વ્યવસ્થિત કરવાનું, આવું નહીં જોતો બોલવાનું. ખોટી ઇમ્પ્રેશન ખરાબ ના કરશો તમારા કાકાની.
જીતેંગે ભાઈ જીતેંગે, નાથુજી જીતેંગે,
એમના જેવું નહીં કરવાનું આપણે.
જીતેંગે.
જીતેંગે ભાઈ જીતેંગે,
નાથુજી જીતેંગે,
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 જીતેંગે ભાઈ જીતેંગે.
નાથુજી જીતેંગે,
મગનજી ઉભું રાખો, આપણે ના તો ગમે જતા આઈએ.
હા, ગમે તો આવું. હા, પાર ના પોતા એ બાજુ ફરી જાવ.
હો, પેલું બાજુ ફરીને.
હા, પાહુ હાલ લઉં.
હો, હાલો. વાહ, હો, હાલો હાલો. ગાયો
જીતેંગે ભાઈ જીતેંગે,
નાથુજી જીતેંગે,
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 જીતેંગે ભાઈ જીતેંગે,
નાથુજી જીતેંગે.
જીતેંગે રે જીતેંગે,
નાથુજી
જીતેંગે.
આગે બઢતે રહો.
જીતેંગે ભાઈ જીતેંગે,
નાથુજી જીતેંગે,
અરે
જીતેંગે ભાઈ જીતેંગે,
નાથુજી કે નાથુ બાપા
જીતેંગે રે જીતેંગે, નાથુજી જીતેંગે,
જીતેંગે રે જીતેંગે,
નાથુજી
મગનજી મગનજી
હારેગે રે હારેગે,
જીતેંગે રે જીતેંગે,
નાથુજી જીતેંગે.
હારેગે રે હારેગે.
એ ઝઘડો નહીં કરવાનું.
જીતેંગે રે જીતેંગે.
આપણે વ્યવસ્થિત રહ્યો.
જીતેંગે ભાઈ
નાથુજી જીતેંગે.
ભાઈઓ બહેનો, નાથુજી ને વોટ આપજો.
जीतेंगे रे जीतेंगे, जीतेंगे भाई जीतेंगे,
કાલે ગામમાં આવજો,
એ આવજો,
जीतेंगे भाई जीतेंगे,
નાથુજીમાં
વોટ આપવા આવજો કાલ સવારે.
जीतेंगे भाई जीतेंगे,
કાલે સવારે ઓટ આપવા આવજો નાથુજીને.
जीतेंगे भाई जीतेंगे,
કાલે સવારે ઓટ આપવા આવજો નાથુજીને.
जीतेंगे भाई जीतेंगे, जीतेंगे भाई जीतेंगे,
એ વોટ આપવા આવજો કાલ સવારે.
કાલે સવારે ઓટ આપવા આવજો નાથુજીને.
जीतेंगे भाई जीतेंगे, नाथूजी जीतेंगे, जीतेंगे भाई
કાલે સવારે ઓટ આપવા આવજો નાથુજીને.
जीतेंगे भाई जीतेंगे,
जीतेंगे, नाथूजी जीतेंगे,
સબસે આગે,
जीतेंगे भाई जीतेंगे,
નાથુજી, નાથુજી,
સબસે આગે.
सबसे आगे
નાથુજી,
जीतेंगे भाई, जीतेंगे रे जीतेंगे,
નાથુજી, નાથુજી જીતેંગે.
सबसे आगे कौन है?
નાથુજી, નાથુજી.
નાથુજી, નાથુજી,
जीतेंगे भाई जीतेंगे।
હા આગળ હવ હેરો તો આમાં વેરાઈ આપણે બરાબર.
અમે જઈએ.
અને કાલ સવારે આપણે શું કહું ખબર હે મગનજી, વોટિંગનું બરાબર, એટલે અમુક વચ્ચે હેરી નાખે એવું બધું હોય ને, એટલે એના માટે આપણે સાધન મૂકી દેજો અને એક માણસ સારું રાખજો, લઈ આવે અને ઓટા પાઈ જાય બરાબર.
હા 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 એ હા.
એટલે બધું બસ આપણે સરપંચની ગાડી કીધી, જરૂર પડે
આપણી ગાડી લઈ જજો ચંદુજી.
હવ હવ હા
તો લઈ આવજો. શું કીધું? અને જો પહેલાં આપણે ગામમાં ફરી આવ્યા, છેલ્લું હતું એટલે આપણે અહીંયામાં પતાવી દઈએ બરાબર.
હવ
પછી આપણે કાલનું કાલ વિચારીએ. શું કીધું હો સરપંચ સાહેબ? આવજો પા વહેલા. હો આવો આગળ પધારજો, સપોર્ટ કરજો. શું કીધું? અને તમારો વાહ મોટો ભાવ થોડોક તમારું વાહન કહેજો કે નાથુજી નો
કરશું કરશું. હા, સપોર્ટ તો ચંદુજીને અમે કરીએ, પણ થોડુંક એક બે વોટ તમને આપશું.
સરપંચ,
આવું ભલા મને બે વાત
આપજો આપશું. હા, એ તો પણ થોડુંક અમારે ચંદુજી મેન, અમારા વાહના કહેવાય, ઘરના કહેવાય, એટલે અમારે ચંદુજી અંગાત રહેવું પડે.
થોડું સમજજો એ તો. હા હા હેડો. હા ના ના વાત સાચી, કશું વાંધો નહીં, હેડો. હો હા એ હા આવજો હો વેરા.
આપણે સાધન લઈને આવ્યા.
હા.